નમસ્કાર વિદ્યાર્થીઓ, હું છું ભંડેરી સર અને આપ સર્વે વિદ્યાર્થીનું આ યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત કરું છું. ધોરણ 10ની પ્રથમ વખત પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન થતો હશે કે અમને જે answer book પરીક્ષામાં આપવામાં આવશે, answer book કેવા પ્રકારની હશે, barcode sticker અને khakhi sticker કેવા હશે અને ક્યાં લગાડવા, કેવી રીતે લગાડવા, આન્સર બુકની અંદર વિગત ક્યાં અને કેવી રીતે લખવી, એ ઘણા બધા પ્રશ્નો ઘણા બધા વિદ્યાર્થીઓને થતા હશે. તો આજના આ માર્ગદર્શન વિડીયોની અંદર જે આ માર્ગદર્શન વિડીયો બનાવેલો છે, આ વિડીયો દ્વારા તમારી જે મુશ્કેલીઓ છે એ તમારી મુશ્કેલીઓ અને તમારા પ્રશ્નો છે એ પ્રશ્નો દૂર થશે. સૌથી પ્રથમ જે આપણે તમારી જે રિસિપ્ટ છે, તમને જે શાળામાંથી રિસિપ્ટ આપવામાં આવશે, રિસિપ્ટ એટલે કે પ્રવેશપત્ર અથવા એને hall ticket પણ કહી શકાય, તો એની અંદર જે વિગતો લખેલી હશે એની અંદર આ પરીક્ષાર્થીનો બેઠક ક્રમાંક જે તમારે આન્સર બુકમાં લખવાનો રહેશે, જે આપણે હમણાં જોઈએ. ઉપરાંત આ કેન્દ્ર ક્રમાંક અહીં લખેલો છે, સેન્ટર નંબર, એ પણ તમારે આન્સર બુકમાં લખવાનો રહેશે. તમારી જન્મ તારીખ છે, તમારું નામ છે. તો આ જે આ રિસિપ્ટ hall ticket છે એ માત્ર તમારા માર્ગદર્શન માટે બનાવેલી છે. તો તમને જ્યારે શાળા દ્વારા આ જે hall ticket મળે ત્યારે તમારે ખાસ કેટલું ચેક કરવાનું રહેશે, તમારી જન્મ તારીખ ચેક કરવાની, તમારો બેઠક નંબર, ઉપરાંત તમે જે રાખેલા વિષયો છે એ વિષયોના નામ લખેલા છે અને એના આગળના ભાગની અંદર દરેક વિષયનો કોડ નંબર છે. જે પરીક્ષાની અંદર દરરોજ તમારે પરીક્ષા આપવા જાઓ ત્યારે વિષયનું નામ લખવાનું છે અને આગળના ભાગમાં લખેલો તમારો વિષયનો કોડ નંબર છે એ દરરોજ તમારે જે તે પેપરની અંદર તમારે લખવાનો રહેશે. આ answer book છે જે તમને 24 પેજની આપવામાં આવશે. પાછળ પરીક્ષાર્થીઓ માટેની જે સૂચનાઓ છે અને તમારે પેપર છે એ લખવાની શરૂઆત આ જગ્યાએથી કરવાની રહેશે. આ આન્સર બુકની અંદર સૌથી ઉપરના ભાગની અંદર તમારે કેન્દ્ર નંબર લખવાનો છે, કેન્દ્ર નંબર તમારા રિસિપ્ટમાં છે. ઉપરાંત એની નીચે પરીક્ષાર્થી સહી કરવાની છે, એટલે કે જે તમે પરીક્ષાર્થીઓ પરીક્ષા પર જતો તો તમારે તમારી સાઇન કરવાની છે, જે હોલ ટિકિટની અંદર નીચે તમે સાઇન કરેલી જેવા પ્રકારની. આ જગ્યાએ આપેલું જે પાના નંબર 2 પરની પરીક્ષાર્થીઓ માટે અગત્યની સૂચનાઓ વાંચ્યા પછી barcode sticker અહીં ચોંટાડવું, એટલે પાછળના પેજ ઉપર જે સૂચનાઓ છે પરીક્ષાર્થીઓ માટે એ આપણે હમણાં જોઈએ. અને ત્યારબાદ barcode sticker અહીં લગાડવાનું છે. એ ખાસ કરીને barcode sticker તમને તમારા ક્લાસની અંદર જે તે ખંડ નિરીક્ષક હશે એ ખંડ નિરીક્ષક તમને barcode sticker લગાડી દેશે. આ barcode sticker આવા પ્રકારનું હશે, એ ખાસ કરીને લંબચોરસ આકારની પટ્ટી આ જ પ્રકારનું હશે જે અહીંયા એના માપનું જ હશે. અને એ બારકોડ સ્ટીકરની અંદર આ માત્ર નમૂના માટેનું barcode sticker તમારા માટે બનાવેલું છે. એ બારકોડ સ્ટીકરની અંદર જવાબી નંબર એટલે કે આન્સર નંબર લખેલો હશે.
તમારો સીટ નંબર હશે, સબ્જેક્ટ કોડ હશે અને સેન્ટર કોડ હશે. જ્યારે ખંડ નિરીક્ષક તમને આ barcode sticker લગાડી દે ત્યારે તમારે ચેક કરવાનું છે કે આ barcode sticker તમારા જ નંબરનું છે કે નહીં. જો તમારા નંબરનું ન હોય તો જે તે શિક્ષકને તમારે જાણ કરવાની છે, પણ મોટે ભાગે એ શિક્ષક તમારા નંબરનું તમારા આન્સર પેપરની અંદર ચોંટાડી દેશે. ત્યારબાદ આ barcode sticker લગાડી દે ત્યારબાદ અહીંયા જે જવાબવહી નંબર છે એ જવાબવહી નંબર તમારે દરરોજ તમારી રિસિપ્ટની અંદર લખવાનો છે. તો આ તમારી જે રિસિપ્ટ છે એ રિસિપ્ટની અંદર ખાસ કરીને માનો કે પહેલા દિવસે તમે પરીક્ષા આપવા જાઓ છો, ગુજરાતીનું પેપર આપો છો, તો ગુજરાતીના પેપરના દિવસે તમારે અહીંયા એ barcode sticker પરનો જે 7 કે 8 આંકડાનો નંબર હોય 8 આંકડાનો નંબર લખવાનો રહેશે અને અહીંયા જે ક્લાસની અંદર જે નિરીક્ષક હશે, ખંડ નિરીક્ષક, એ સાઇન કરશે. એટલે દરરોજ તમારે પેપર આપીને આવો ત્યારે આ બે વિગત લખાયેલી હશે, એક અહીંયા 7-8 આંકડાનો ઉત્તરવહી નંબર અને એક સાઇન હશે. દરરોજ તમારે આ ક્રિયા કરવાની છે. જ્યારે શિક્ષક તમને barcode sticker લગાડી દે એટલે તમારે અહીંયા એ ઉત્તરવહી નંબર લખી નાખવાનો રહેશે. તો barcode sticker, એના પર સેન્ટર નંબર છે. હવે આ વિગતો ક્યાં અને કેવી રીતે લખવી આપણે જોઈએ. તો સૌથી ઉપરના ભાગમાં સેન્ટર નંબર છે, કેન્દ્ર નંબર, તે કેન્દ્ર નંબર તમારી રિસિપ્ટની અંદર આ જગ્યાએ કેન્દ્ર ક્રમાંક લખેલો છે, તો કેન્દ્ર ક્રમાંક તમારે આ જગ્યાએ લખી નાખવાનો 6420. એના નીચેના ભાગની અંદર પરીક્ષાર્થીએ સાઇન કરવાની છે. માનો કે તમે પરીક્ષા આપવા જાઓ છો તો ત્યાં તમારે તમારી સાઇન કરવાની રહેશે અને એ સાઇન ખાસ કરીને તમારી જે રિસિપ્ટની અંદર જે નીચે અહીંયા સાઇન કરેલી છે એવા પ્રકારની સાઇન તમારે દરરોજ કરવાની રહેશે. ત્યારબાદ હવે જે સીટ નંબર, બેઠક નંબર, બેઠક નંબર લખતા પહેલા પરીક્ષાર્થીઓ માટે જે સૂચના આપેલી છે એ સૂચના થોડીક આપણે જોઈ લઈએ. તો અત્યારે જે સૂચના તમે વાંચેલી હોય તો પરીક્ષાની અંદર તમારે પછી એ સૂચના વાંચવાની જરૂર નથી. એમાં આપેલું છે કે પરીક્ષાર્થી જવાબ લખવાનું શરૂ કરતા પહેલા નીચેની અગત્યની સૂચનાઓ અવશ્ય વાંચી લેવી અને આ સૂચનાઓનો ભંગ કરવા બદલ પરીક્ષાર્થી સામે બોર્ડના નિયમો તથા શિક્ષા કોષ્ટક મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ આપેલું છે પરીક્ષાની ફી રસીદ, પ્રવેશપત્ર એટલે કે તમારી hall ticket, એના પરનો બેઠક નંબર તથા barcode sticker પરનો બેઠક નંબર એક જ છે તે ચકાસી તથા barcode sticker પરનો વિષય કોડ બરાબર છે તેની ખાતરી કરી મુખ પૃષ્ઠ ઉપર બતાવેલ barcode sticker ચોંટાડવાના ખાનામાં barcode sticker ચોંટાડવું, એટલે આ સ્ટીકર તમને ખંડ નિરીક્ષક ચોંટાડી દેશે. એ ખંડ નિરીક્ષક ચોંટાડી દે ત્યારબાદ એનો વિષય કોડ નંબર જોવાનો છે અને ખાસ કરીને તમારા સીટ નંબર જોવાના છે કે તમારા જ બેઠક નંબરનું છે કે નહીં. ત્યારબાદ આપેલું barcode sticker સાથે કોઈ પણ પ્રકારના ચેડા કરવાની, એટલે કે બારકોડ સ્ટીકરની અંદર કોઈ પણ પ્રકારનું તમારે લખાણ લખવાનું નથી, એના પર લીટા કરવાના નથી.
ત્યારબાદ જે તમારે સીટ નંબર જે લખવાનો છે, બેઠક નંબર આંકડા અને શબ્દો બંનેમાં લખવાનો છે. તો અહીંયા નમૂનો આપેલો છે કે માનો કે તમારો બેઠક નંબર આ પ્રકારે છે C2459128, એટલે કે માનો કે આ 24,59,128 છે. તમારે એ રીતે નંબર લખવાનો નથી, તમારે ખાસ કરીને આ રીતે નમૂનો આપેલો છે, એટલે કે પહેલા સી લખવાનું, ત્યારબાદ 2 છે તો અહીંયા 2 લખવાનું, 4 છે તો 4 લખવાનો, 5 છે તો 5, 9 છે તો 9 લખવાનું. ત્યારબાદ નીચે બીજી લીટીની અંદર 1, 2 અને 8. આ રીતે તમારે એક એક ખાનામાં એક એક આંકડો આંકડાની અંદર અને ત્યારબાદ તમારે શબ્દોની અંદર આંકડા અને શબ્દો બંનેની અંદર તમારે સીટ નંબર આન્સર પેપરના મુખ્ય પેજ ઉપર લખવાનો રહેશે. ત્યારબાદ સૂચના આપેલી છે કે પરીક્ષાર્થી જવાબવહી ઉત્તરવહીના કોઈ પણ પાના પર પોતાની ઓળખ પ્રગટ થઈ શકે તેવા કોઈ પણ નંબર કે નિશાન, નિશાનની અંદર દેવી દેવતાઓના નામ કે કોઈ પણ ધાર્મિક ચિહ્નો સહિત લખાણ લખવો નહીં. ઘણા બધા વિદ્યાર્થીઓને કોઈ પણ લખાણ લખતા પહેલા કોઈ પણ દેવી દેવતાઓના નામ, માતાજીના નામ લખવાની ટેવ હોય તો આવા પ્રકારનું કોઈ પણ પ્રકારનું સંકેત કે સાઇન કે આવી દેવી દેવતાઓના નામ લખવાના નથી. તો હવે આપણે આન્સર પેપરના ઉપરના ભાગમાં નંબર લખીએ. આ તમારો સીટ નંબર છે 9157609. તો એક એક ખાનામાં તમારે એક એક આંકડો લખવાનો. પહેલો ખાનું છે તો એની અંદર તમારે સિરીઝ લખવાની C A B C D જે હોય તે. ત્યારબાદ એક એક ખાનામાં પહેલા 9 છે તો પહેલા ખાનામાં 9 લખવાનું, ત્યારબાદ 1 છે તો બીજા ખાનામાં 1 લખવાનું, ત્યારબાદ 5 7 6 0 9. આ રીતે એક એક ખાનામાં એક એક વિગત તમારે લખવાની છે. ત્યારબાદ બેઠક નંબર શબ્દોમાં લખવાનું છે. તો શબ્દોમાં લખવા માટે બે લીટી છે. તો પહેલા તમારે લખવાનું સી, ત્યારબાદ 9 1 5 7 બીજી લીટીમાં લખવાના, બાકીના 4 આંકડા. તો આ રીતે બાકીના આંકડા તમારે લખી નાખવાના રહેશે. ત્યારબાદ એની નીચે ખંડ નિરીક્ષકની સહી નામ સાથે, એટલે કે ત્યાં જે તે વિષયના દિવસે તમારા ક્લાસની અંદર જે ખંડ નિરીક્ષક હશે એ અહીંયા પોતાની સાઇન અને પોતાનું નામ લખશે. ત્યારબાદ એની નીચેના ભાગની અંદર વિષય અને વિષયનો કોડ નંબર, જે ખાસ કરીને રિસિપ્ટની અંદર જે રિસિપ્ટના આગળના ભાગમાં આ જગ્યાએ વિષયનું નામ છે ગુજરાતી FL એટલે કે ફર્સ્ટ લેંગ્વેજ, આગળ 01 એનો કોડ નંબર છે. તો અહીંયા તમારે વિષયનું નામ લખી નાખવાનું, પરીક્ષાની તારીખ લખી નાખવાની, જે પરીક્ષાની તારીખ તમારી રિસિપ્ટની અંદર આપેલી છે.
14 march 2023 છે, તો એ તમારે ત્યાં તારીખ લખી નાખવાની છે. જવાબની ભાષા, તો જવાબની ભાષાની અંદર તમારે ગુજરાતી લખવાનું. ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ દરેક વિષયની અંદર જવાબની ભાષા ગુજરાતી લખશે. અંગ્રેજીના પેપરની અંદર જવાબની ભાષા અંગ્રેજીમાં લખવાની છે. એ જ રીતે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ જવાબની ભાષામાં અંગ્રેજી લખે અને ગુજરાતી વિષયની અંદર જવાબની ભાષા ગુજરાતી લખશે. એ ખાસ કરીને તમારી રિસિપ્ટની અંદર આ જવાબની ભાષા, ઉત્તરની ભાષા દરેક વિષયમાં લખેલી છે. અંગ્રેજીની અંદર માત્ર અંગ્રેજી, બાકીના દરેક વિષયની અંદર ગુજરાતી લખેલું છે. તો અહીંયા વિષયનું નામ, કોડ નંબર, તારીખ અને જવાબની ભાષા. દરરોજ જવાબની ભાષા તમારે ગુજરાતી. આટલી વિગતો તમારે લખવાની છે, બાકીની વિગતો તમારે આમાં લખવાની નથી. અને ત્યારબાદ તમારું પેપર પૂરું થાય એટલે આની અંદર મુખ્ય જવાબ એક, અને માનો કે તમે જેટલી પૂર્વણી લીધી હોય, તમે બે પૂર્વણી લીધી હોય તો અહીંયા બે લખવાનું, 1 વત્તા 2 બરાબર 3. તો આટલી વિગતો લખવાની છે. આ સિવાય તમારે વિગતો ત્યાં લખવાની નથી. barcode sticker, જ્યાં barcode sticker છે એ તમને ખંડ નિરીક્ષક લગાવી દેશે, એ લંબચોરસ આકારની પટ્ટી જશે. એ આ પ્રકારનું barcode sticker છે એ તમને લગાડી દેશે. જે પેપરની અંદર જગ્યા છે એ જગ્યાની સાઈઝનું જ હશે. આ બધી વિગતો તમારે ચેક કરી લેવાની. આ khakhi sticker છે એ khakhi sticker તમારે આન્સર પેપર ઉપર લગાવવાનું રહેશે. જ્યાં તમારો નંબર હોય એ નંબર ઢકાઈ એના માટે. અહીંયા જે તમારો નંબર લખેલો છે દરેક જગ્યાએ ત્યાં નંબર ઢકાય એના માટે khakhi sticker. આ જે જગ્યા છે આના માપનું જ આ khakhi sticker હોય તો khakhi sticker ત્યાં તમારે લગાવવાનું રહેશે. ખાસ કરીને અહીંયા ઉપરના ભાગમાં એરો છે અને ત્યાં આન્સર પેપરની અંદર પણ ઉપરના ભાગમાં એરો દર્શાવેલો છે, તો એરા સાથે એરો મળી જાય એ રીતે તમારે એ khakhi sticker લગાવી દેવાનું રહેશે. એટલે આ khakhi sticker છે એ પણ પાછળના ભાગની અંદર ત્યાં ગમ હોય તો ત્યાં એ પાછળનું ભાગ તમારે ઉખેડી અને khakhi sticker મોટે ભાગે તમારે લગાવવાનું રહેશે. આ રીતે ઉખેડો એટલે આ રીતે ત્યાં પાછળ ફરતી બાજુ ગમ લગાવેલો હશે, એ એરાની સામે એરો મળી જાય એ રીતે તમારે આ રીતે લગાવી અને ફરતી બાજુ વજન દઈ દેશો એટલે આ barcode sticker વ્યવસ્થિત લાગી જશે. હવે આ barcode sticker છે એ લગાડી દીધા બાદ હવે માત્ર બારકોડ લાઈન જ બહાર જ દેખાશે. તમારો સીટ નંબર, કેન્દ્ર નંબર ને આ બધું બારકોડ khakhi સ્ટીકરના આધારે ઢકાઈ જશે. એ જ રીતે તમે પુરવણી લ્યો તો પુરવણી જે તમારી 4 પેજની હોય તો એ પુરવણીની અંદર પણ તમારે ત્યાં ખાસ કરીને મુખ્ય આન્સર પેપરની જેમ તમારે ત્યાં વિગતો લખવાની છે. તમારો બેઠક નંબર શબ્દ અને આંકડામાં લખવાનો છે. પરીક્ષાર્થીની સાઇન કરવાની છે, ખંડ નિરીક્ષક સાઇન કરશે, કેન્દ્ર નંબર લખવાનો છે, આ જગ્યાએ વિષય અને તારીખ લખવાની. આ પુરવણી જે 4 પેજની હોય તો તમારે અહીંથી લખવાની શરૂઆત કરવાની છે. ખાસ કરીને તમે પુરવણી લ્યો એટલે પુરવણી પર એક ખૂણા પર તમારે પેન્સિલથી 1 નંબર લખવાનું, બીજી પુરવણી લ્યો તો 2 નંબર લખવાનું, કે જેથી કરીને તમે જ્યારે પેપર પૂરું કરો ત્યારે પુરવણી બાંધતી વખતે તમારે એ ગોતવાની જરૂર ન પડે. કે માનો કે તમારું આ જે આન્સર પેપર છે તો આન્સર પેપરના પાછળના ભાગમાં પુરવણી નંબર 1 દર્શાવી દેવા રાખી દેવાની, એના પાછળના ભાગમાં પુરવણી નંબર 2 દર્શાવી દેવાની રાખી દેવાની. અને આ રીતે તમે પછી આની અંદર આન્સર પેપરની અંદર જે કાણું આપેલું હશે ત્યાં પરિકર દ્વારા કાણું પાડી અને તમારે પુરવણી બાંધી દેવાની રહેશે દોરા દ્વારા. એક દોરો બાંધશો તો ચાલશે. તમને પ્રશ્ન થતો હોય કે એક દોરો બાંધવાથી એ પુરવણી છૂટી પડી જશે તો ફરીથી એક બીજું કાણું પાડી પરિકરથી અને તમારે ત્યાં દોરી બાંધી દેવાની રહેશે. તો આશા રાખું કે દરેક માહિતી દરેક વિદ્યાર્થીને બરાબર સમજાઈ ગઈ હશે. તો દરેક વિદ્યાર્થીને પેપરની અંદર વ્યવસ્થિત લખવું, કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય અને દરેક વિદ્યાર્થીને તમારું ભવિષ્ય ઉજ્જવળ બને, સારા માર્કે પાસ થાવ એવી દરેક વિદ્યાર્થીને શુભકામના. Best of luck. Thank you.